નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ અને ફતેપુરાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરીયા અને રમેશભાઈ કટારા બંને તાલુકાઓમાં ભાજપ પાર્ટીના ઉમેદવાર શ્રી જસવંતસિંહ ભાભોરને જીતાડવા રાત દિવસ તનતોડ મહેનત કરતા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ અને ફતેપુરાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરીયા અને રમેશભાઈ કટારા હાલ તો દાહોદ લોકસભાના ઉમેદવાર શ્રી જસવંતસિંહ ભાભોરની મોદી સાહેબની ગેરંટીના સૂત્રને સાકાર કરવા રાત દિવસ મહેનત કરી રહ્યાનું દેખાઈ રહ્યું છે અને રાત દિવસ તનતોડ મહેનત કરી અને 400ને પાર અને 5 લાખની ઉપર વોટ મેળવી અને મોદી સાહેબની ગેરંટીની મજબૂત બનાવવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે અને મહિલા મતદારોને રીઝવવા માટે અવનવા પ્રયોગો કરી અને મોદી સાહેબની ગેરંટીને સિદ્ધ કરવા માટેની વણઝાર લગાડતા જોવા મળી રહ્યા છે. હવે મહિલા મતદારોનો ઝોક કોના તરફ રહે છે તે તો આવનાર સમય ગણતરી પછી જ જોવા મળશે, પરંતુ હાલ તો ભાજપનું પલ્લું ભારે જોવાઈ રહ્યું છે અને બંને ધારાસભ્યશ્રીઓ પોતાના વિસ્તારમાં ખંતપૂર્વક પ્રચાર કરવા જોવા મળી રહ્યા છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I7 news Gujarati, Dahod.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.